આજે તો હતો શાળાકીય રમત ઉત્સવ તાલુકા કક્ષામાં, અમારી ટીમ ચેમ્પિયન બની અને પછી મેં વિદ્યાર્થીની હોસ્ટેલની વિદાય લઈ લીધી. તો જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. શાળાકીય રમત ઉત્સવ ભચાઉ તાલુકાનો અમારી સ્કૂલમાં રાખેલો હતો. આજે હતી કબડ્ડીની મેચ, તેથી બધા ગ્રાઉન્ડ બનાવીને તૈયાર કરી નાખ્યા હતા. પછી હું પણ નાહી ધોઈને પહોંચ્યો ગ્રાઉન્ડમાં. હું ગ્રાઉન્ડે આવ્યો ત્યાં બધી ટીમો બહારથી આવી રહી હતી. ધીરે ધીરે બધી ટીમો આવી ગઈ. પછી જેમ જેમ ટીમો આવતી ગઈ એમ એમ ટીમોનું વજન બધાનું કરતા ગયા. બધી ટીમોનું વજન થઈ ગયું, બધી ટીમોની એન્ટ્રી થઈ ગઈ અને પછી થઈ ગઈ પહેલી મેચ ચાલુ. તમારા ભાઈને પહેલી જ મેચમાં રાખી દીધો રેફરી. પહેલી મેચ પૂર્ણ કરીને બીજી મેચ હતી ફોર્ટીનની. ફોર્ટીનમાં પહેલી જ મેચ અમારી સ્કૂલની હતી, ત્યાંથી આવી ગયા બધા પ્લેયરો મેદાનમાં. ફોર્ટીનની જીતીને પછી આવી અમારી નાઇન્ટીનની મેચ. નાઇન્ટીનની મેચ પણ વન સેટ જીતી ગયા. પછી આવી અમારી સેવન્ટીનની મેચ. સેવન્ટીનની મેચ પણ વન સેટ જીતી ગયા. અમારી ત્રણેય ટીમો ફાઇનલમાં પહોંચી એવી હતી અને સેવન્ટીનવાળા પ્લેયરો સારું એવું રમીને અમારી ટીમને ફાઇનલ જીતાડી દીધી. સેવન્ટીન ટીમ ફાઇનલમાં વન સાઈડ જીતી હતી છવ્વીસ ચારથી. અમારી ફોર્ટીનની ટીમ ફાઇનલમાં હારીને બીજો નંબર પ્રાપ્ત કર્યો. નાઇન્ટીનની ટીમે પણ બીજો નંબર પ્રાપ્ત કર્યો અને સેવન્ટીન ટીમ સારામાં સારું રમીને પહેલો નંબર પ્રાપ્ત કર્યો અને હવે એ લોકોને જવાનું છે જિલ્લામાં રમવા. ગેમ પૂરી થઈ પછી બધા ખેલાડીઓ આવી ગયા જમવા માટે. મેં પણ જમી લીધું બધા રેફરીઓ સાથે. જમીને પછી મારે નીકળવાનું હતું ઘર તરફ, તેથી મેં લઈ લીધી હતી વિદ્યાર્થીની વિદાય. પછી બસમાં બેસીને હું નીકળી ગયો સામેખેરી તરફ. પણ આ ફાટક હજુ સુધી એકે વખત હું આવ્યો અને ખોલો એવું બન્યું જ નથી. સામખિયાળીથી બસ ના મળતા હું બેસી ગયો લક્ઝરીમાં. લક્ઝરી હતી આડેર સુધીની. ત્યાંથી આડેસર ઉતરી ગયો અને મળ્યો માસીને. માસી સાથે નાસ્તો કરીને પછી ત્યાંથી બેસી ગયો બસમાં. બસમાં બેસીને હજી રણમાં પહોંચ્યો ત્યાં તો સનસેટ થઈ રહ્યો હતો, તો લઈ લીધું સનસેટને વ્યૂ. પછી હું સાંતલપુર પહોંચ્યો ત્યાં આપણે જયેશભાઈ બ્લોગર મળી ગયા.
કહી દેજો. જયેશભાઈ, અમે આવી ગયા છે. આવી ગયા છે અમે સાંતલપુરમાં. ભાઈને સબસ્ક્રાઇબ ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલ, એમ ક્વોલિટી મસ્ત આવે રહ્યો, એક નંબર.
પછી સાંતલપુરથી નીકળી ગયા રાજુ ઘોઘરાવર સાથે ઘરે આવવા અને હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ.